આપણો અમલ બન્યો ઉતરો મારી મોહણી અડાળો. ગાડા ભલાડાનો લાડક વાળ્યો, ગાડા ભલાડાનો તમે લાડક વાળ્યો, ખબરા બારિયાનું નામ રાખ્યું. અનમાં એક દાડો કલોદરોના કડીએ ઉતર્યો, મારી બપા બંધોણી મારી શંકરની મોહણી આવો. આવજો આવજો મારી આકરીને ઉતાવરી, દેવ ઉતરો મારી આકરીને ઉતાવરી. અરમાં ઉતરો મારી જુહાદની જોનારીઓ, ઉતરો મારું કારા ઓઢણનું હાવદ ઉતરો, મારી કટા પલકની ઝોપડી આવો. તારા તારા તેજના તાશીરા નોખા, તારી ખૂબી દેહ મેં જેને જોઈ હોય એને તારી ગતિની બોનો.
આ દેવદય ઘુમડા મારા મારી દેવીઓ આવે, દેવદય ઘુમડા મારા મારી દેવીઓ આવે. પેલો ભલાણાનો લાડ મારી દેવીઓ આવે, ભલાણાનો લાડ મારી દેવીઓ આવે. આ લાટે વરો મારી મહોણી આવે, લાટે વરો મારી મહોણી આવે. આનો ધાર પડ્યો પેલો હબરો આવે, ધાર પડ્યો પેલો હબરો આવે. આ ઉજાણાથી માં વેરડો જોડે, ઉજાણ શહેરથી વેરડો જોડે. આ મહોણ દીવા બરે તો, મહોણ દીવા બરે તો. એ મહોણ દીવા બરે, મહોણ દીવા બરે તો. આવો મારી ક્રોધરોની દેવીઓ આવે, આવો મારી ક્રોધરોની દેવીઓ આવે. રોજાવાળો મારી મોહણી આવે, રોજાવાળો મારી મોહણી આવે. ઓ ઉતરો તારી દયા જેના માથે હોય એના પ્રભુ જોગ માયા મહોણી ઝોપડી પેંગડે હોય. તારા જેવો જેવો પેડીએ મોણો મળી જાય, તારા જેવા જગતમાં ભુવા મળી જાય, કદી દેહમાં વીરા મેલ નહીં માં. બાકી ભુવા પડી અડધી રાતની ભુવા પડી છે. આવો મારી બાબા બંધોણીની મહોણી આવો, મારા કારી કોનમના કાયદા આવો. મુખ જોઈને મળતી નહીં માં, રૂપિયા જોઈને મળતી નહીં. તમારો અને મારો અંતર એક થઈ જાય, ગોળ ગાજર લીધા વની રહેતી નહીં માં. પણ ભુવો ભુવા ભુવા બરોબર અને પરજા મખના હોય શિવાર રબારી, તોય મારા ને તમારા છેટું પડી જાય. ભુવાના 60 વરહો બન્યો અને એક બાજુ 60 ગરવજીએ માં ભુવો 60 વરહનો, એક દાડો જોગ માયા ભુવો ગરીબ કેવા. ઓ મા હોભરજે, 12 મહિનાની વરહુનનો દાડો આયો. લે બા. બુવાના ઘેર માતા છે, હોજે 5 વાગ્યા મુરજી ભગત ભીખાય જોણા ભુવોર બેણને કે છે, ઓણિયાન ઘેરથી અનાજ લઈ આવો.
આપણું કુટુંબ એમણે વરહુન પરવા આવશે, આપણું મોનું તૈયાર રાખો. એટલે આડો છેડો રાખીને રબેણ કેવું બોલી કે મુઈ તારી માતા ને મુઈ તારી ભુવા પડી, તારા ધોરો 60 વર્ષે ધૂળ પડી. આખી જિંદગી, આખી જિંદગી માતા તે પાલવી, પણ તારી માતા કશું લેવાનું નહીં. આખો 60 ઘરનો નેહડો સુખી છે, તારા ભુવાનો પતરો ઉતર્યો નહીં અને બકરો સારવાનો દાડો જયો નહીં, તારી માતા જમાડવાના લાયક નહીં. ભુવો બન્યો એના કરતો ભવયો બન્યો હોત તો 12 મહિનાના દોણા ને કરત. જેના ભુવા શું અમરત હોય એ ડગે નહીં, ઉતાવળો એડિયો મારી જાય. મારી શંકર ભગતની, મારી બબા બંધોણીની, એ મારી રોજિયોના કડિયાની શિકોતર વડવારી મમોદવારી વાપરજે માં. ભુવો કે છે મારી માતાને દોષ ના આલશો, એ તો મારું કરમ મને નડી જાય, મારી માતા નમાઈ નહીં. કે તને 60 વરહો બન્યો, તું કાલે મરી જવાનો. 60 ઘરનો નેહડો સુખી છે અને તારા ઘેર દોતે મેલ વર્યો નહીં. મોહની મોહની વાપરજે મારા ગરીબની વાત. હોજે હાથ વાજ્યા, 60 ઘરનો મોનો મડમે આયો અને મા ભુવો ખભે ખેસ નાખીને ઓણિયાને ઘેર ગયો.
જેઠ મહિને ખાતર વેચાશે અને આ દોણોના પૈસા આલીશું એવું કહીને બાકી ઉધાર બોણું લાયો. જેઠ મહિને જદી ગાયોનું ખાતર વેચાશે અને તેદી તને રૂપિયા મળશે, મારી માતાની વરહુન છે એટલે મને બેમણ દોણા હાલ. પણ ભુવા જેના સોમરત હોય એ ડગે નહીં. કહેવત મેં નહીં કીધું, ઉતાવળા થઈ જાવ તો જ દેવ ડગો કરી જાય, બાકી દેહ મેં કોઈ દાડો કોડા મેલું તો તો મારું મારમે પેદા થવું નકોમું. આ વાત નહીં મોડી, પણ આ દુનિયામાં દેવ શું કરે છે એનો એક સાર ફરમાઈશ હતી એટલે ગાવી પડી. બાકી મારે કોઈ ભુવાનું કોઈ માતાનું અંતરાય નહીં ભાઈ. ભીખાભાઈ અજોણા, પણ કોઈ ભુવા ઉપર નહીં ભાઈ. આ એક જાહેર વાત છે, કોઈ ખોટું લગાડવું નહીં. ભુવા મા ફારિયા મેં દોણા લઈને ઘેર આવ્યો, બઈને કહ્યું આપણું મોનું તૈયાર કરો, હાઠ ઘરનો મોનો પરહારમાં આવી ગયો. મડની મડની માતા વાળા ફરતી વારો જમાડી, મડની માતા સેવાર જમાડીને મડની માતા જમાડી. આપણે દોડ લેતા હોય કે ના લેતા હોય ખબર નહીં, પણ તઈ અગર દોડ લીધો તો જમાડ્યા પછી મળી તને મોનું પોકી જયું હોય, કોને મેં લેક ના લે ખબર નહીં લે છે ને. એટલે મોનું જમાડ્યા પછી માથેક મળી એક દોડ હાલ તને હવાશીરિયા પોકી જયો હોય અમારો. એટલે માતાએ કેટલી સોમરત છે, માતાએ દોડ હાલ લીધો, માતા અંતરાય નહીં, માતાએ પડતો દોડ હાલ દીધો. લાખો ગાડોનો ભગવાન મને દેવના આવી જાય અમારા બાપ. આન પ્રજા હવ હવને માર્ગે થઈ જઈ, પર પિયાલા પતી ગયા. રાતના ઓ માં 4 વાગ્યાનો અમલ બન્યો.
કહેવત મેં કીધું છે ને, ખંભીર આદમી હોય, માટું નરું હોય ને ખોપતી મોણસ હોય, એ કોઈ દાડો કે નહીં, કોઈને ડગે નહીં. ગમે એવા વાયરા આવે ને ભુવા ના તો એકવાર ગાદી મળી જાય ને પછી ગાયો ચારવાનો વારો આવે, કોઈનો બાપા ના આવે, પણ તોય ડગે નહીં જેનો મર્દો. એવો ભુવાને ધર્મ સંકટ આવ્યો, તારી માની ભાઈ મારું કદી ઓના કરતો મોણહો ના હોય તો જોણા હારો, ઓના કરતો તો ના હોય, એની કોઈ આશા જ ના હોય. પણ ભુવાને એવું રૂંગું આવી ગયું કે મને કદી મારી પ્રજાએ મેણું માર્યું હોત તો વાંધો નતો. આજ મારા કરણીની વાંકા તો મારા કર્મના છે, પણ મારી માતા જ નમઈ પડી જઈ. રાતના પરોઢના 4 વાગે ભુવાએ પિયાલો પીધો. એ પિયાલો હોજે 5 વાગે, અમુક વરહુના પિયાલા હોય એટલે ભુવાથી નાકામ ના જવાય એવું હોય ને, તઈ લગીન માતાએ ભુવાને વાંતરી રાખ્યો. ભુવાને સારા વિચાર મિલ્યા કે હશે આવું બધું તો બન્યા કરે. આણ ફરી બીજી નેમનો દાડો બન્યો અને ભુવાને એકદમ વર્તો આવ્યો કે માં, આજ મારે જીવવાનો કોઈ દેહમાં અધિકાર છે નહીં, કારણ કે વાત તો મારી બહેની સાચી છે, ભલે ગમે એવું મારું કરમ હોય પણ તું મારી માતા નમઈ નહીં. આજ મારે વરહુને દાડે મેળો ખાવાનો વારો આવ્યો. આન વાત બહુ લાંબી છે, મારે ભુવાનું વાતરવો નહીં, પણ કહેવાનો ભાવ અર્થ, ભુવાનો દેહ પડી જાય મહેશ કાકા, ભુવો સ્વર્ગે જતો રહ્યો, ભુવો સ્વર્ગે જતો રહ્યો. 1 2 3 4 ને 5 વર્ષો બન્યો. કોઈ જાગરિયાના બાપની મજાલ છે કદી કોઈ ગાદીપતિ ભુવાની ચોટલીઓ તૂટી જાય, પણ કદી મારું માતાનું મન વરે ના વરે. ફરી જહ લેવા તો આખી જગત આવે, પણ કોઈ ભુવાનો મેર આવ્યો, કોઈ ભુવાનો મેર આવ્યો નહીં. માતા પછી નવેસરનો ભુવો થયો નહીં. ઉતરો મહોણી ઉતરો, મા વગડે ગોવારીઓ માલ સારન વિચાર કરે, આપણી હાટ ઘરની માતા મોડવે આવતી નહીં.
આપણે પિયાલા ઢોર કરવાની ઘડી જતી નહીં. ઓ મારી મરપરહારની માતા હોંભરો. છોકરે છોકરો હોજે 10 વાગે પણ મેં બેઠો. અને પાછું એમેનું ને એમેનું પાછું નમાયું હતું, એને માતા ધૂણવા આવી. લે આબુ આબુ નરનો વારો જતો રહ્યો. છોકરે છોકરો દાડે ગોવારીઓ ગાયો ચારતો ચારતો વિચાર કર્યો કે હવે કોઈ મોટાને ભેગા કરવાની, મોટા તો લેપી લેપીને ગાર કરે છે. પણ જો કદી આપણી માતાની દયા આવી જાય તો આપણે છોકરે છોકરો બેહી અને જો કદી એનું મન ઘેર આવી જાય તો પાછો ભૂવો હતો એવો ને એવો જ પાછો નબરો પાત્રો માતાએ ભૂવો ખોરી કાઢ્યો. આખો હાઈટ ઘરનો નેહડો છે. અને માતાએ કીધું કે એક દાડો હું આ જમણી હાખનું વેણ કહીશ. હવે રબારીઓને તો એવું લાગે કે આ જમણી હાખમાં હું એવું હોનું પડી રહ્યું છે. ભુવાની શાલ ઓડાડી દીધી, ધીત પતિત આલી દીધું, કીધું માડી બોલ જમણી હાખનું વેણ, કે આખા નેહડાને કોઈને ખબર નહીં. ભુવાની રબેણો હોય તો બોલાવો અને એને પૂછો કે 12 મહિનાનો લેખનો દાડો હતો, આ જમણી હાખના ચોકટે તું કથુલું વેણ બોલી હતી અને એને લીધે તારો ભુવો મારો માતાનો દેહ મેં મેલી દીધો. એક રંટૈલું હોય તો હાઠની પત્તર જતી રે ભાઈ. એક રંટૈલું હોય તો આખા નેહડાનું રણહોટિયું વરી જાય બાપા. એટલે દુનિયામય કદી ભાગલે આવી માતા છે. અને આ તો બધા જૂના થાપા છે, હતી હોનાનો ટેકરો અને એક માતાને લડવાનો હક મળ્યો આવી જગ્યાએ અમારા જીવન એ જ બહુ મોટી વાત છે. ઘડીક ને જો વારો મોહની, ઘડીક ને જો વારો કલોદરોની દેવી મારી, ઘડીક ને જો વારો. લાડ મેલી આવો લાડ મેલી આવો, લાડ મેલી આવો લાડ મેલી આવો.
ધોણીની દેવી મારી લાજ મેલી. આ હમરો રુદન રૂવે માં, હમરો રુદન રૂવે, હમરો રુદન રૂવે માં, હમરો રુદન. ઓરા રે લાડ મે હમરો રુદન. મોરો રુદન લુખ્યો માં, મોરો મોરો રુદન લુખ્યો માં, મોરો રુદન. શંકરની મોહણી એ મોરો રુદન.